હા, બરાબર બરાબર. શું કરે છે? હે
તમે આયા
બસ વળી ભૂખ લાગે રે લ્યા.
એ મારે તો દાલ બાટી ખાવી, ભૂખ લાગી.
એટલે કોણ તમારા બાયા દાલ બાટી અહીં કરી છે આટણે?
હમ થોડા ખાવી છે.
એટલે આ બાટી ખાવી એટલે ખાવી વળી શું
અલ્યા એ આ પૈસા પડ્યા તે
હમ પૈસા તો તો તું છો ને
હોય જ નહીં. એટલે બને
એમાં એક કિલો તો ચીલાવવું પડે, ખબર પડે તો તને?
કિલો છી
હોય
તોય
મળી જશે, ડેરીએથી
પૈસા છે
તોય મારે તો ખાવી છે.
લાવશે રોજ હજાર રૂપિયા થશે, બીજું શું
એમ? હા તો ખર્ચો તમે આલજો.
ખર્ચો?
હા એટલે હું બનાવીશ ખર્ચો તમારે એમ.
તું બેઠો છે ને? હા રેડી.
હો
હા તો હેડો હેડો
હેડો. હા
ચલો દાલ બાટી ખાવા.
ये आज तो मजा आएगा, दाल बाटी खाएंगे।
મેળા આવી ગયો કરે.
आज खाएंगे हम दाल बाटी।
હા
કરતો નહીં આવે છે ખાસ.
લઈ
હા પકડા શું જરા આપણે બધું સેમર કમ્પ્લીટ લાવી દીધું છે, ઘી લાવ્યું છે.
પાસે કાશી સિંગ અને આ દાલ છે અને આ ટમાટા અને ડુંગળી છે. તો રેડી.
પ્રોસેસ ચાલુ કરી નાખ આપણે.
આ ડુંગળી કાઢલા છે અને આ ટમાટા આ પોણે લાવે એટલે ધોઈને પછી મસ્ત નાના નાના એવા કાપવાના છે ને કે દાળમાં મસ્ત લાગવાનું હોય.
તો પાણી આવી ગયું છે.
આમાં છે ઘઉંનો લોટ, એની આપણે બાટી બનાવવાની છે ગોળ ગોળ લોટ બાંધીને.
આ લોટ બાંધવા માટે
અજ્યા કેટલા મોટા ટમાટા વાટવાના?
લોટનો વિડીયો લઈ લે હેડતા.
એને ઘડીક પૂરતું લે કરું.
લેવું તો નથી.
તો લોટ આપણે સાળવાનું ચાલુ થઈ ગયો છે. આની બનાવવાની છે બાટી.
આ છે મસાલો, ધાણા જીરું ને લવિંગ ને બધું. આ લસણ હવે ફોલવાના છે. આમાં છે રઈ, આ છે હળદર અને આમાં મીઠું છે. મેં કાઢી હાથના રાખ.
કેમેરા આડે સારું. બાટીને શું લાખવાનું કશું? હમ
હે આ જોજો આટલું છે, ઘણું જી રેડવાનું.
લોટમાં ચી હવે રેડવાનું
એવું ચેડથી
ઓવે પહોંચે તાર થોડુંક કરશે.
તો ખાલી આ ચાલુ રાખો, હું કચરાનું કૂકરું રે કતરવા એવી છે.
આટલું ઘણું.
મોઢે ફાટ તો ખરા કે હું મેઠો લાગો રહ્યો છું એમ. ઉપયોગમાં લઈશનો છે ચાલશે. આ છે લસણ.
કાસો લોટ ખાઈ દો ને એ મજા આવે છે શકો ને, એવું મસ્ત લાગે રહ્યો છે. બાટી તો પસ બનાવી છે.
તો હવે આપણે સડાવવાની છે દાળ, સડાવવાની છે. આ પેલે કમ્પ્લીટ સાફ કરી નાખવાની છે. હવે અંદર રેડવાનું છે પાણી. ચાલુ થાય સારી પૂર્યું
અરે મોટું
મોટું
પૂર્યું
બસ થઈ ગયું. વાયરાનું તો
ફાઇનલી હવે પાણી રેડવું પડશે આમાં. કોઈ દિવસ કોઈ પહોંચ્યો જ નહીં હોય.
શું શું
ફોન આવ્યો થોડુંક વેણવાની જ નહીં હોય ને.
ના, વેણવાની નહીં હોય તો એ જોઈ લે હાથ કામ લાશે.
કમ્પ્લેટ ખાડાઈને હાથ બળી ગયો એવો ખાડ્યો, હા સાફ થઈ ગયો.
આપણે ભાઈ યાર લોટ પહોંચી રહેવા આવ્યા છો
એ ભાઈ હવે તો છે ને પાણી રેડીને હાટ લોટ બાંધવાની તૈયારી કરી નાખે. હાર્યું છે ને ગરગોડ થઈ જાય ને પછી ભેગો ને થાય લોટ પાછો હોય.
એવું હોય.
હવે આપણે નાખવાની છે દાળ અંદર પાણીમાં.
હવે આપણે સડે તો એને અડવાનું જ નથી. રેડી, આપણે બીજું કામ કરી લઈએ હવે.
હા, બરાબર બરાબર. તો આપણે બાટી શેકવા માટે હેઠળ લાયા ને અને ખાડો કરી અને બાટી શેકવાની છે, પાઠો પાડવાનો.
બોલે
તો આપણે ફાઇનલ લોટ પહોંચી રહ્યા હતા ને, આની બનાવવાની છે બાટી અને પછી શેકવાની છે ભાઠામાં અને પછી ખાવાની છે.
મોજ માણવાની છે. અને આ વિડીયો અમારો ફૂલ વિડીયો જોવો હોય તો આવશે @jju comedy ચેનલમાં. મળે બાળક. તો બધું આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે બનાવે છે બાટી અસલ ગોળ ગોળ, ને પછી પાઠો આપણે પડી ગયો છે એટલે આમાં શેકવાની છે. તો ફટોફટ અમે બાટી બનાવી નાખી કમ્પ્લીટ. બાટી મસ્ત બનાવી નાખી છે ને હવે આને શેકવાની છે.
ચલો શેકવા.
તો પાઠો આપણે કમ્પ્લીટ પડી ગયો છે, બાટી શેકવાની છે, પણ યાર ગરમી બહુ થઈ રહી છે.
ગરમી તો ઘણી થઈ છે.
હમ
એક બટા તમારો અને ગરમી
બસ બળતો નહીં
મય લાખવાનું કે
એટલે રાખ.
હવે આપણે મેલ હારા બાટીમાં ગરમી લાગી હતી બહુ ખતરનાક. થોડી આખી આખી મેલ
જબર બળાઈ ગયું.
થોડું કાટ તો બાટી આપણી જાય છે પાઠામાં.
ઓહો, આ બધી છે છેલ્લી. પછી હવે આને અંદર ઢાંકી દેવાની એટલે અસલ પ્રોપર મસ્ત શેકી દે. ચડી જાય છે. બસ ઘણો હવે તો વાંધો નહીં.
એટલે બકા લાવ દે.
તો ડાયરેક્ટ આપણે કમ્પ્લીટ સડીને તૈયાર થઈ ગઈ છે. હવે એને વઘારવાની છે, એટલે આને પહેલી આ તપેલીમાં કાઢવું પડશે.
એ તો ખાલી તોડીને જ મેલો તો.
ઘરદેવ ચી ના હોય, ઘરદેવ ચી હોય ને તો આટલે ચી જ્ઞાની છે.
હાલો મિલાવટ વાળો આવે. એમાં થોડોક ટમાટાનો મસાલો લાવે. રેડી.
આપણે ઘી રેડી દીધું છે, અંદર ગરમ થયેલું છે.
હા,
હવે ઘી ગરમ થઈ ગયું છે, એમાં નાખવાની સિંગ અને નાખવાની ડુંગળી. આ છે જીરું,
આ પડ્યા ઈ નહીં લ્યા મહિલા શું કામ ઓલો છે બાટે થોડું.
હા, મીડિયમ છે લાગે, મીડિયમ એટલે હા કેમ ચા કરવાનું
આ છે મરચું. બસ ના નહીં નાખવું પડશે, તકલીફ પડશે ખોટી કેમ.
જવન દમ છે કે જવન દમ છે
હવે નાખવાનું છે મીઠું,
શીખવાના ગતું ભાઈ.
પછી હળદર. હવે અંદર નાખવાનો છે મસાલો. આ વઘાર છે અને કમ્પ્લીટ કરવાનો છે.
એટલે ફોકસ થાય. તો આપણે બાટી ચેક કરી નાખા, સડી છે કે નહીં.
એટલે કાથી મને
કમ્પ્લીટ. હવે વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. એમાં હવે આ સડાલ દાળ નાખવાની છે. હવે નાખવાના છે આપણે ટામેટા. અત્યારે હાલ નાખી નાખે એટલે રસો છે ને મસ્ત જાડો બને.
દાળ મસ્ત સડાઈ રહી છે ને એમાં થોડોક સ્વાદ અનુસાર ગોળ નાખવાનો છે. આ છે દાળનો મસાલો. હવે છે દાળમાં નાખવાનો છે. આપણે અનબોક્સિંગ કરી નાખ દેશી સ્ટાઇલમાં.
બતાવજો.
તો જે હવે થોડુંક વધારે રેડવાનું છે આપણે આમ.
આ ઓરિજિનલ મસાલો નથી.
તો આપણે આ લોઢણિયાથી થોડીક દાળને આમ પીસી નાખે એટલે છે ને રસો મસ્ત બને, એટલે ગ્રેવી. તો દાળ બાટી આપણે મસ્ત શેકાઈ ગઈ છે. હવે કાઢી નાખો ફટોફટ, બકા કઢાવી દાદી. ચાલો,
કને લાય ઓલી મોટી આવો ભતી મોટી હોત તો સારી થોત, પાછી મોટી જ રાખાય બાટી. તો આપણે દાલ બાટી કમ્પ્લીટ રેડી બનીને તૈયાર થઈ ગઈ છે અને બસ હવે ખાવાની વાર થઈ, એટલે આ બધું વગે મેલીને પછી ખાવાનું ચાલુ કરો.
તો આપણે સારી
કેવો ટેસ્ટ કેવી બની છે એમ.
તો બાટી આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. એટલે આને હવે સાફ કરવાની છે. આમ ભમેડી ભમેડીને અસલ કમ્પ્લીટ થઈ જાય એટલે પછી સાફ કરીને પછી ઉપર લગાવવાનું ઘી અને પછી ખાવાની. તો આપણે દાળ બાટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આમાં બાટીમાં રેડવાનું છે ઘી. દાળની બાકી સુગંધ આવે એક નંબર મસ્ત. ના ભૂખ લાગી જબર, એટલે ફટોફટ ખાવાનું છે.
બાટીની મસ્ત
બાટીની પણ મસ્ત સુગંધ આવે. હા, ટેસ્ટ કરી પેલો.
વાવ, લુકીશ એક નંબર.
એક નંબર બાટી, મસ્ત સ્વાદ મસ્ત છે દાળ.
મસ્ત બને છે દાલ બાટી, બાકી સ્વાદ એક નંબર છે.
આવી બાટી બાકી કોઈ દાડો જિંદગીમાં ખાધી જ નહીં.
આપણે દાલ બાટી પહેલી વખત બનાવીને ખાધી છે, કેવી લાગી કોમેન્ટ કરીને કહેજો. હવે મળીએ બીજા વિડીયામાં. જય માતાજી, બાય બાય.
લાઈક કરો,
સબસ્ક્રાઈબ કરી નાખજો
અને શેર.
અને શેર કરવાનું ભૂલતા નહીં.
અને કોમેન્ટ કરી નાખજો.
અરે આ હારી. કેમેરામેન.